તો હેલો, હર હર મહાદેવ, શુભ સવાર. જો સવાર પડી ગઈ છે, આજે રિઝલ્ટ છે, રિઝલ્ટ લેવા જવાનું છે આપણે બે છોકરાઓનું. પણ જો સવાર સવાર રિઝલ્ટ લઈ પહેલાં તો આ લોકો જો બેસી ગયા છે. આ જો શું ખાય છે અથર્વ? હા, સમોસું છે બેટા. શું છે? હા, બટાકું અંદર છે, સમોસું છે. આ સમોસું ખવાય છે. મેડમ આ કરે છે, આ મેડમ કચરો વાળી રહ્યા છે, એમને જવાનું છે રિઝલ્ટ લેવા માટે. અને આ મેડમ જુઓ રમત રમી રહ્યા છે. તો મેડમ અમે જઈએ પહેલાં. ચલો, good morning, Har Har Mahadev.
Good morning બધાને, હર હર મહાદેવ. આજનો સુવિચાર એ છે કે ભૂલોને પકડી રાખવી એ સૌથી મોટી ભૂલ છે, પછી એ આપણી હોય કે બીજાની હોય.
સાચી વાત છે, ભૂલોને પકડી રખાય ને ભૂલોને માફ કરી દેવી જોઈએ. તો ચલો હવે ફટાફટ જતા આવીએ રિઝલ્ટ લેવા માટે. તો ગાઈઝ, જો આપણે તો સ્કૂલમાં રિઝલ્ટ લેવા માટે આવ્યા હતા અને એટલી મસ્ત મજા આવી ગઈ. રિઝલ્ટ એટલું સુપર ડુપર આવ્યું છે. આપણે કીધું તો એ પ્રમાણેનું જ આવ્યું છે. ઉપરથી આપણે કીધું હતું ને એથી આપણો અંદાજો જો તો એનાથી સારું આવ્યું છે. એટલે જો મજા આવી ગઈ છે આ ભાઈને, આ મેડમને મજા આવી છે, એટલે ખુશ ખુશ થઈ ગયા છે, ખુશ ખુશ થઈ ગયા છે.
પપ્પાએ બહુ પ્રાર્થના કરી હતી.
એટલે આપણે ઘેર જઈને નાસ્તા પાણી કરીને. તો જુઓ ગાઈઝ, બતાવજો જલ્દી. તો જો ગાઈઝ નીચે બળીને ખાક થઈ, મને તો લાગતું નહીં. જો ગાઈઝ નીચે બધું બળીને ખાક થઈ ગયું છે અંદર. આ ખીચડી બનાવી છે અમે, છૂટી દાળ છે.
છૂટી દાળ છે, ખીચડી વાળા.
મને કોઈ દાળ ખીચડી જો વાંકી દીધું, આ બતાવવા માંગતા નથી. આના ઉપર શું કહેવું આપણે? જો ફેંકી દેવામાં આવ્યું છે, આ રીતના ફેંકાય નહીં એના. શું ખાયું બેટા? Very good. જો હવે આ છોકરો જાતે લઈ રહ્યો છે બધું. વેરી ગુડ, ચલો મૂકી દો તો. ચલો, હમ સરસ, બેસી જાઓ. Very good. તો સોસ ને, હા બસ કરું કરું થઈ ગયું છે. હવે આપણે જમવાનું છે, જમીન પાછું મહેસાણા જવું છે. એટલે જો આજે જમવામાં વ્હાઈટ કઢી છે, સમોસા છે, ભાત છે, સૂકી ભાજી છે અને રોટલી છે. એટલે હવે જમી લઈએ. આ ભાઈ નાટક કરી રહ્યા છે, એને ખાવું ને એટલે મસ્ત સાયલેન્સર વાગ્યું ને, આવું થાય અમારે. ચલો તો આપણે તો જમી લઈએ ત્યારે.
બેડ ઉપર ભારે.
બોલો.
Once more.
એવું ના કરાય કે આવું
એવું ના કરાય.
પેલા ઊંઘી ગયા છે બાજુમાં.
પેલી આઈ પેલી આઈ પેલી આઈ.
બોલ. બહુ ભરી દી.
બોલો, બે લાડે એમ નાનું મજા નહીં આવી. બોલો નવો બોલ.
જો આ બે જણા જે લડે છે ને, એ અત્યારે ભલે લડતા હોય, પણ સાંજે છ વાગ્યા પછી આ બે જણા એક બાજુ ખૂણામાં બેઠેલા તમને જોવા મળશે.
બોલી લે એવું કરે.
એ વિડીયો હું મૂકે, એ વિડીયો બી હું મૂકીશ.
કેમ? મને ખબર પડી ન.
કોને ચા ઢોળી?
આ ગયા દોડી.
ચા તો તારી હતી.
જુઠ્ઠું બોલ્યા હતા. આ ગયા દોડી. ના, જુઠ્ઠું બોલ્યું. આ ગયા દોડી. ના, જુઠ્ઠું બોલ્યું. આ ગયા દોડી.
કોણે ઢોળી?
ના, મેં નહીં દોડ્યું.
તો
આ થવા દોડ્યું.
કેમ અત્યારમાં ચા ઢોળી? કોણે ઢોળી ચા? ચા કોણે ઢોળી?
પપ્પા લે લે.
હા, હું લઈ લઉં. હો, તાર ખાવું છે? લઈ લે.
પપ્પા લે લે.
હા, લઈ લે.
લે, ચા પી લે આટલો.
ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે બાબા જવા. બાબા જવાનું? ઓકે.
આપણે ખાવાના ગયો.
કોના ઘરે જવાનું?
આપણે ખાવાના ખાવાના.
ખાવા જવાના. અમે અમે તો ખાવા જઈએ.
કોને ત્યાં જવાનું?
ખાવાના.
પણ કોના ઘેર જઈએ છીએ?
ખાવાના.
ઓકે, તો અમે નીકળી ગયા છે. મમ્મીને મમ્માને ઘરે મૂકી દીધી છે અને આ બધા બાકીના બચ્ચા પાર્ટી થઈને બધા એક જગ્યાએ હવન છે, હવન અને માસીના ઘરે રોકાવા માટે અમે નીકળી ગયા છીએ. એ કાવું બોલી યે. અને જો જમવાનું અમારું બાકી છે, સુમસાન રસ્તો છે એટલે યે. ચલો તો મળીએ.
રેકોર્ડ ઢગલો કર્યો.
સાહેબ, પેલા અમે આવી ગયા. હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ માસીના ઘેર જામા નાખવા.
તો ભાઈ આવી ગયા છે અમે અમારા પાટલા સાસુના ઘરે આવી ગયા છે ધામા નાખવા માટે. આ અમા તો ભાઈ જો આ માસીના ઘરની મોજ,
હેલો ગાઈસ, ચાય પી લો.
આ બધા
હેલો ગાઈસ, ખીચડી ખા લો. ખીચડી જ ખાવાય.
જો આ માસીએ આજે ખીચડી બનાવી છે, એમની ફેવરાઇટ કે ભાઈ વઘારેલી માસીની ખીચડી અને દહીં
ઓય
ફેવરાઇટ નહીં, ફેવરેટ.
ફેવરેટ. બધા દબાઈને ખાજો ખીચડી, નકર વધશે ના ખીચડી તો આ જ ખીચડી સવારે ફરીથી વઘારીને ખવડાવવામાં આવશે.
આર્યન બહારથી બોલ્યા,
હા બસ,
કારણ કે અમારા ઘરની પરંપરા છે.
હા બસ.
આટલી બધી નીકું
આ પરંપરા તો નાની.
ના, છ નહીં લીધા.
તો ડોમ.
અલે, લઈ તો લીધા. પહેલા એને ચાર લીધા, પછી બે લીધા, લઈ લીધા.
હા.
હા.
તો જો ભાઈ, આ બધા તો અહીંયા ઘડિયાળ ગયા છે ભાઈ. વાગે છે રાતના એક, પોણા એક થયો
બાર સમથિંગ ક્યાં હશે?
માં ના.
બે વાગવા આવે છે.
અને રાતના પોણા એક વાગે આ
તું ના ફેરતો માર તો ના.
આમાં ટાઈમ નહીં હતો.
હજી તો લાગશે બે વાગશે, બે વાગશે ને?
અરે, ત્રણે વાગે કઈ નક્કી ના કહેવાય.
લઈ લીધું પિંકી માસી.
ઓકે
હું કહું હવારે પડી જાય.
ઓકે
બસ, એટલું બધું ના ખેંચાય, આટલું બધું ના ટોટા મારે.
ના હોય એ તો ના પડે.
ઓકે, ચલો, bye, good night.
Good night.
Bad night.
Okay.
એ.
તારી.